ઉના શુભમ બાગ મુકામે વણકર સમાજ સર્વોદય ફાઉન્ડેશન ઉના અને વણકર સમાજ કેરવણી મંડળ મુંબઈના સહયોગથી તેજસ્વી તાલાવ નવનિયુક્તિ વિવિધ પદે નિયુક્ત થયેલા વણકર સમાજના યુવાન યુવતીનું સન્માન કરવામાં આવ્યું હતું ઉના શુભમ બાગ મુકામે અનુસૂચિત જાતિ તેજસ્વી તાલાઓ તેમજ નવનિયુક્ત સરકારી નોકરીમાં નિમણૂક થયેલ યુવક યુવતીઓ લોટરી લાઇસમાં નિયુક્ત થયેલા એડવોકેટ તેમજ પત્રકાર અને સેવાનિવૃત્તિ અધિકારીઓ સેનામાં ફરજ બજાવનાર ફોજીઓનું સન્માન સમારોહનો કાર્યક્રમ યોજાયો હતો મારું નામ ડૉક્ટર એન કે જાદવ અત્યારે હું રાજકોટ સિવિલ હોસ્પિટલમાં પીડી ઇમરજન્સી વિભાગમાં ફરજ બજાવું છું પહેલાં અહીંયા સબ ડિસ્ટ્રિક હોસ્પિટલમાં ફરજ બજાવતો હતો બે હજાર અઢારથી બે હજાર બાવીસ સાહેબ આજના કાર્યક્રમ વિશે શું કહેતો કે કાર્યક્રમ થયો આજના કાર્યક્રમ વિશે શું કીધું આજનો કાર્યક્રમનો ખૂબ સરસ કાર્યક્રમ છે વણકર સમાજ ફાઉન્ડેશન ટ્રસ્ટ ઉના દ્વારા જે બાળકોને ભણવામાં ઇન્સ્પિરેશન મળે અને પ્રોત્સાહિત થાય એને આગળ વધે અને વિકાસ કરે એના માટે થઈને જે એક જે ફંક્શન રાખ્યું જે પ્રોગ્રામ રાખ્યો છે ખૂબ જ સરાહનીય છે મને આપણે અધ્યક્ષસ્થાને બોલાવ્યો એ બધા હું બધા જે ટ્રસ્ટીઓને એનો હું આભારી છું અને આ બાળકોને સીલ આપ્યા છે બાળકોના વખાણ થયા છે અને બાળકોને અમારા તરફથી ભણવા માટે રૂપ્ટી વોશિંગ્ટન બાબાસાહેબ આંબેડકર જેવા મહાન વ્યક્તિઓ જેણે સ્ટ્રગલ કરી અને શિક્ષણ મેળવ્યું છે અને દુનિયાને કંઈક આપ્યું છે એવું બધું અમે લોકોને ભણવામાં ઇન્સ્પિરેશન મળે એ વાત કરીશું સર આજના વિદ્યાર્થીને તમે શું કહેશો જે એજ્યુકેશન પાછળ આ તાલુકો હજી પાછળ છે આજના એજ્યુકેશન વિશે બાળકોને શું કહેશો આજના એજ્યુકેશન વિશે બાળકોને શું કહેશો આજના એજ્યુકેશન વિશે બાળકોને હું કહું ને તો જો ડૉક્ટર અને એન્જિનિયર પાછળથી જે જોબ છે એ જો ખરેખર એમાં ઇન્ટરેસ્ટ હોય અને ઇન્ટેલિજન્ટ હોય અને એમાં એમસીએસ અને ફોર્મ સારું ભણે અને બહુ સારું નિદાન અને સારી સારવાર કરે સારા ઓપરેશન કરે એવા બને તો બરાબર છે બાકી ફરજ મહેનત કરીને પુષ્કળ ખર્ચા કરીને એ હોતું છે અત્યારે ખરેખર તો આપણા સમાજની જો વાત કરીએ તો વહીવટમાં આઈએસ આઈસી ને હું જે પાડતો પણ ફરજિયાત મેરાને એ એને ઇન્ટરેસ્ટ હોય મને ખૂબ જ વાસિયાર હોય અને ખૂબ જ સારું કામ કરે બતાવે એવો હોય તો મેડિકલમાં તો સારી વાત છે ન્યૂઝ